દરેક ધારાસભ્યને જ્યાં જ્યાં ચાન્સ મળ્યો છે ત્યાં એમને મીડિયા મારફત કે પોતાના માધ્યમ મારફત અથવા વિધાનસભાના ગૃહના સ્ટેજ ઉપર પોતે પાણી માટેની વાતો કરી છે. પણ હું આજ આપને ખાતરીબંધ કહું છું, સરકારના અધિકારીઓને, મીડિયાને પણ હું કહેવા માંગુ છું કે પાણી માટે ધાનેરા તાલુકાને કમાન્ડ એરિયામાં પણ લીધેલો નથી. ધાનેરા તાલુકાના કમાન્ડ એરિયામાં નથી લીધો તો પાણી ક્યાંથી આપવાના છે? કોઈ એમ કહે છે કે તમારા તળાવ ભરવાના છે. હું આજે ખાતરીબંધ તમને કહું છું કે ધાનેરા તાલુકાના માવજીભાઈને પણ મેં વાત ધ્યાન ઉપર લાવી કે તમે પ્રશ્ન પૂછજો અને ધાનેરા તાલુકાનું એક પણ તળાવ તમારા એમના નકશામાં નથી. જ્યારે નકશામાં નથી તો તળાવ પાણીનું ક્યાંથી ભરાવાનું છે? છતાં આપણે કેટલા ભોળા છીએ, કંઈક ને કંઈક વાતમાં આવી જઈએ છીએ અને વાતમાં આવી અને એમની વાતમાં આવીને તો ડરીને આપણે વાતનો રસ્તો છોડી દઈએ છીએ. મિત્રો, કોઈ પણ કામ કરવું છે, સરકારના સામે લડવું છે તો આપ જોઈ શકો પંજાબ અને હરિયાણાના માણસો સાતસો ખેડૂતો જ્યારે મર્યા ત્યારે એમને વાત સરકારે સાંભળી હતી. એ સરકાર એ ખૂબ જાડી ચોપડીની હોય છે, એટલે આપણે સૌએ સજાગ રહી અને આપણે આપણી રીતે આપણા આંદોલન છે એને મજબૂત બનાવવું પડશે. હજુ સુધી પણ કોઈ પણ કાર્યક્રમ આપવામાં આવે એ કાર્યક્રમમાં સૌ પાછા ન કરતા. તમે છો તો અમે છીએ. અમે આટલી મોટી સંખ્યામાં આપ સૌને જોવા છો ત્યારે અમે ગદગદ થઈ ગયા છો કે પ્રજા અમારી વાતને ધ્યાનમાં આપીને નિસ્વાર્થ ભાવે અમે ત્રણેય જણા જ્યારે નીકળ્યા છીએ, જુદા જુદા પક્ષમાં નીકળ્યા છે. અને ભાઈ રાવલભાઈ તો આરએસએસના માણસ છે. રાવલ આશા પેલા કોંગ્રેસને શું લેવા દેવા, ઉગમણા અથમણા જેટલો ફરક છે, છતાં અમે એક સ્ટેજ પર છીએ. એનું કારણ એક જ છે, ધાનેરાનો પ્રશ્ન છે, ધાનેરાની પ્રજાનો પ્રશ્ન છે, ધાનેરાની પ્રજાને વાચા આપવા માટેનો વાત છે. આમ જુદી જુદી રીતે ભરમાવે તો આપ સૌ ભરમાશો નહીં અને આપણે બધા સૌ વળગી રહીશું. બીજું, એમને પાંચસો કરોડનો રોડ આપ્યો હતો આપણને થોડા દિવસ પહેલા, બાર મહિના બે વર્ષ પહેલા, કે અમે તમારો રોડ આલશું, ત્યાં ઝેરડાથી મોડી અને કરી આલશું. ફાઇલ ક્યાં ખોવરાણી ખબર નથી. તો જેટલા તમને બનાવશે એમના હાથે જોડેલા માણસો પણ તમને બનાવશે, પણ આજની તારીખમાં કોઈ ઠેકાણું તમને ખાતરીબંધ કહું છું, માવજીભાઈને મારે પણ ચર્ચા થઈ છે અને આજની તારીખમાં કોઈ રેટનું ઠેકાણું નથી. ફરીથી ફાઇલ અહીંથી રિટર્ન થઈ અને રિટર્ન થયા કરીને ફરીથી મોકલવામાં આવી છે. ભલે આપણા કર્મનું પદનું ફરક છે તો આપણા ભાગ્યની વાત છે, પણ આજે કંઈ નથી. થોડા દિવસ પહેલા ધાનેરાની પ્રજાના આગેવાનો અને વેપારીઓ ભેગા થઈને પુલ માટે પણ ફર્યા હતા. પ્રાંત સાહેબની કચેરીએ પણ જઈને આવ્યા છે. પ્રાંત સાહેબની કચેરીએ જઈને આવ્યા, પણ આજની તારીખમાં સંપાદન કરવા માટે સરકારે હાથ ઊંચા કરીને કીધું કે અમારી પાસે પૈસા નથી અને સંપાદન કરવા માટેનો જે પૈસા છે ને ખેડૂત જે વેપારીઓને હાલવાના થાય એ સંપાદનના પૈસા નથી. એનાથી વિશેષ રોયલ્ટી ગણો કે ધાનેરાના તાલુકાની કિંમત ગણવા જાઓ, જમીનની કિંમત ગણવા, માવજીભાઈ કહે છે કે બનાસકાંઠામાં કે ગુજરાતમાં ક્યાંય નથી એટલું ધાનેરાને કરી નાખ્યું છે. અને ધાનેરાના વેપાર, રોજગાર, ધંધા બધા ભાગી પડ્યા છે. હજી જો તો તમે એક ન રહ્યા.